આજ રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા છેલ્લા પાંચ વર્ષમાં જેટલા લોકો વિરુદ્ધમાં બે કે બેથી વધારે ગુના દર છે એની એક મિટિંગ બોલાવવામાં ગોંડલ સિટીમાં આવી છે જેમાં અલગ અલગ મારામારીના પ્રોપર્ટી ઓફેન્સના પ્રોહિબિશનના જુગારના અને બીજા આરોપી અને એ આરોપી જેના વિરુદ્ધમાં પાસાના કે તડીપારના પ્રપોઝલ થયેલા છે એવા આઠસો જેટલા આરોપીઓની રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા એક લીસ્ટ તૈયાર કરવામાં આવી છે આઠસો જેટલા લોકોમાંથી આજ ચારસો જેટલા લોકો અહીંયા હાજર રહ્યા અને એને કાનૂન સંબંધી માહિતી અને આને સમજ કરવામાં આવી છે કે ગુનાખોરી અગર કન્ટિન્યુ રહેશે એના તરફથી તો પોલીસ દ્વારા કડક પગલાં લેવામાં આવશે અને ફર્ધર ઓર સ્ટ્રિક્ટ પગલાં લેવામાં આવશે તો મેક્સિમમ લોકો એગ્રી થયા છે કે અમારે ભવિષ્યમાં એવી ગુનાખોરીમાં સંડોવણી નહીં કરવાની ઓર અપરાધનો જો ઇકોનોમિક અને સોશિયલ ઇમ્પેક્ટ પરિવાર પર પડે છે એના વિષય મેં આ લોકોને માહિતગાર કરવામાં આવ્યા અને આ મિટિંગ અમે હરેક ત્રણ માસમાં કરીશું માનનીય એચએમ સર ઓર માનનીય ડીજી સર કી હમે કન્ટિન્યુ સૂચના રહેતી ઓર માનનીય આઈજી સર હે ઉનકે રેગ્યુલર નિર્દેશનમાં આ કાર્યવાહી થઈ છે અને આગલા માસ પણ આ કાર્યવાહી થશે ફરીથી આપણે મિટિંગ લઈશું અને પછી આગલા માસ સુધી આમાં આપણે એવો પ્રયાસ કર્યો છે માનની આઈજી સાહેબના નિર્દેશનથી કે જો લોકો ત્રણ માસ સુધી રેગ્યુલર મિટિંગ અટેન્ડ કરે છે પોતાના મેન્ટરના સંપર્કમાં રહે છે અને ગુનાખોરી નહીં કરે તો આ લોકોને ફરીથી ડિસ્ટર્બ નહીં કરવાનો અને આપણે અમારો મેન્ટર જે છે ફોનથી આ લોકોથી સંપર્કમાં રહેશે અને જો લોકો કન્ટિન્યુ ગુનાખોરી કરશે એના વિરુદ્ધમાં પછી અમે ઓર કડક પગલાં લઈશું ઓર આના જો રેવન્યુના જો સોર્સેસ છે એની અમે ચકાસણી કરીશું ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી કોઈ પ્રોપર્ટી લીધી હોય એની પણ અમે ચકાસણી કરીશું અને એના વિરુદ્ધમાં જો પણ લીગલ કડકથી કડક પગલાં થઈ શકે એ પગલાં લેવામાં આવશે